હું અંબિકા ટાઉનશીપમાં વિસ્તારમાં રહું છું, વોર્ડ નંબર અગિયારમાં. જ્યારે અમે આ બધું ભેગું ક્યારે આ બધી જન આક્રોશ છે સાહેબ, ને આ જે કાંઈ રોડ રસ્તાના કામ છે એ વારંવાર રિક્વેસ્ટ ઓનલાઈન કરેલી છે, બધી જ અરજી કરેલી છે. ગટરની ઉભરાય જ છે, અત્યારે ઓલરેડી ફોર ચાલુ છે ગટર ઉભરાવાનું, એના માટે ઓનલાઈન ઓફલાઈન બધી જ ફરિયાદો કરેલી છે. કોઈ પણ ફરિયાદ અમારી સાંભળવા તૈયાર નથી, જેથી કરીને અમે તો એવું લાગે છે કે અમે પાકિસ્તાનમાં રહી છીએ, ગુજરાતમાં રહેતા જ નથી એવું લાગે છે સાહેબ. અંબિકા વિસ્તારમાં બારથી પંદર હજાર મત વિસ્તાર હશે, આ પંદર હજારનો મત વિસ્તાર છે, જેથી કરીને બધી પબ્લિક હેરાન હેરાન છે સાહેબ. તો એના માટે કોઈ પણ નિરાકરણ આવતું નથી.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે? આ
આ સાહેબ સમસ્યા છે પાંચથી સાત વર્ષથી એક જ ધારી સમસ્યા છે આ. બાકી તંત્રને વારંવાર રજૂઆત કરેલી છે, કોઈ પણ જાતનો કોઈ પણ જવાબ આપેલો નથી.
તંત્રને રજૂઆત કરી હતી એમ?
સ્થાનિક કોર્પોરેટરો આવે છે.
સ્થાનિક કોર્પોરેટરમાં કોઈ પણ આવતું નથી. કોર્પોરેટર અહીંના ચાર મૂકેલા, ચારે ચાર કોર્પોરેટર શું કરે છે, કેવી રીતે કરે છે એ કાંઈ ખબર પડતી નથી.
કોણ કોર્પોરેટર કોણ છે?
જ્યારે કોર્પોરેટર ચાર જણા છે સાહેબ, એક આપણે ભાનુઓલા બે છે, ભારતીબેન ફનાલી જ છે, ને એક લીલુબેન જાદવ છે, અને બીજા બે કોર્પોરેટરના મને નામ આવેલું નથી, સમજી ગયા?
ભારતીબેન ફર્નાન્ડીસ, લીલુબેન જાદવ.
આવું
ઓળખો છો તમે કોર્પોરેટરને? ઓળખો છો? કોઈ દી જોયા છે?
જોયેલા જ નથી. કોર્પોરેટર કેવા કલરના છે, ઊંચા હે નીચા હે, અમે કાંઈ જોયેલા નથી સાહેબ. આનું શું કરવું? આ મેં તો આ ભાજપ આ ભાજપ સરકારને અત્યાર સુધી મોદી સાહેબને જોઈને મત કરતા, બાકી હવે અમે જે કાંઈ મત વિસ્તારમાં મત આપવાના છે અમે જોઈને અમે જોઈને આપશું કે કેને કેવી રીતના મત આપવું. બાકી કોઈ પણ જાતનું હલાતું નથી કે એવું બધું અહીંયા વાતાવરણ થઈ ગયું છે. વારંવાર રિક્વેસ્ટ કરવા છતાં પણ કોઈનો કાંઈ જવાબ છે નહીં સાહેબ.